રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. એક નવા વિડીયો સાથે bhavi darshan ચેનલમાં આપનું હૃદયથી સ્વાગત છે. આજે જોઈશું મેષથી મીન રાશિનું રવિવારનું રાશિફળ. તે પહેલાં જોઈએ આજનો સુવિચાર તેમજ હેલ્થ ટિપ્સ. આજનો સુવિચાર: કદર સમય વીત્યા પછી થાય તો તેને કદર નહીં, અફસોસ કહેવાય. આજનું હેલ્થ ટિપ્સ: ગરમ પાણીમાં થોડું સિંધાલુણ અને ખાવાનો સોડા મિક્સ કરી તેમાં પગ પલાળી ડુબાડી રાખવાથી થાકને લીધે દુખતા પગ બંધ થાય છે. ચાલો જાણીએ આજનું રાશિફળ. અગિયાર મે બે હજાર પચીસના રવિવાર માટેનું દૈનિક રાશિફળ. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આજનો દિવસ તમારા માટે ઉત્સાહભર્યો રહેશે. કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે અને જૂની મુશ્કેલીઓનો ઉકેલ આવશે. વ્યવસાયમાં લાભદાયક યાત્રાનો સંકેત છે. ઘરના મોટા સભ્ય સાથે કોઈ મહત્વપૂર્ણ વિષય પર ચર્ચા થઈ શકે છે. આરોગ્ય સારું રહેશે, પણ સ્નાયુ સંબંધિત તકલીફ આપી શકે છે. આજનો શુભ રંગ છે લાલ, શુભ અંક છે નવ. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. આજનો દિવસ ઘરના મામલાઓમાં શાંતિ લાવવાનો છે. મિત્રો સાથે સમય વિતાવશો અને કેટલીક જૂની યાદો તાજી થતી જણાશે. નોકરીમાં યોગદાન વધારવાની ઉચ્ચ અધિકારીઓ ખુશ થશે. વ્યાપારમાં નવો ઓર્ડર મળવાની શક્યતા છે. આરોગ્ય સામાન્ય રહેશે, પરંતુ ડાયાબિટીસના દર્દીએ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. આજનો શુભ રંગ છે સફેદ, શુભ અંક છે છ. મિથુનરાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ગ. મિથુન જાતકો માટે આજનો દિવસ નવી શરૂઆત માટે યોગ્ય છે. કોઈ નવું પ્રોજેક્ટ શરૂ કરવો હોય તો આજનો દિવસ અનુકૂળ રહેશે. વિદ્યાર્થીઓ માટે વાચન લેખનમાં પ્રગતિ થશે. દાંપત્ય જીવનમાં થોડી ઉથલપાથલની શક્યતા છે. ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે. આજનો શુભ રંગ છે પેસ્ટ કલર, શુભ અંક છે પાંચ. કર્કરાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ.
આજનો દિવસ લાગણીસભર રહેશે. પરિવારમાં પ્રેમ અને સહકાર મળશે. રૂટીનમાંથી થોડો આરામ લેવાનો પ્રયાસ કરો. કોઈ મિત્ર સાથે મનમેળ ન રહે તો જણાય તો થોડી શાંતિ રાખવી. મનમાં ગભરાહટ અથવા ઉદાસી આવી શકે છે, તેથી ધ્યાન કે ધ્યાન ધારણા કરવા લાભદાયી રહેશે. આજનો શુભ રંગ છે ક્રીમ, શુભ અંક છે બે. સિંહરાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ. નવા સંબંધો બનાવવામાં આજનો દિવસ ઉત્તમ છે. તમારો આત્મવિશ્વાસ વધુ રહેતા દરેક કામમાં સફળતા મળશે. વ્યાપાર ક્ષેત્રે નવું રોકાણ લાભદાયક સાબિત થઈ શકે છે. પારિવારિક વાતાવરણ શાંત અને સકારાત્મક રહેશે. વાહન ચલાવતી વખતે સાવચેતી રાખવી ખાસ જરૂર છે. શુભ રંગ છે ઓરેન્જ. આજનો શુભ અંક છે એક. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કાર્યક્ષેત્રમાં માન સન્માન મળે તેવી શક્યતા છે. અધિકારીઓ તમારી મહેનતથી ખૂબ ખુશ રહેશે. આજે પૈસાની લેવડ દેવડમાં સાવચેતી રહેવું. નવા મિત્રો મળી શકે છે, પરંતુ પૂરેપૂરો વિશ્વાસ ન કરવો. પિતાની તબિયત અંગે થોડું ધ્યાન રાખવું જરૂરી બની શકે છે. આજનો શુભ રંગ છે લીલો તેમજ શુભ અંક છે ચાર. તુલારાશિ. તુલારાશિના નામાક્ષર છે ર તેમજ ત. આજનો દિવસ સાધારણ રહેશે. વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે. નોકરીમાં સ્થળાંતર કે પ્રમોશન અંગે ચર્ચા આગળ વધી શકે છે. જીવનસાથીના સ્વભાવમાં બદલાવ આવી શકે છે. મમળાવશો નહીં. લઘુ પૂજા અથવા મંદિર જવાની ઈચ્છા થઈ શકે છે. શુભ રંગ છે ગુલાબી, શુભ અંક છે સાત. વૃશ્ચિકરાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન અને ય. આજનો દિવસ પૌરાણિક ચિંતન અને આત્મમંથન માટે ઉત્તમ છે. આંતરિક શાંતિનો અનુભવ થશે. જૂના કાર્યો પૂર્ણ કરવા માટે આજે યોગ્ય સમય છે. પૈસાની બચત થઈ શકે છે. ગળાની તકલીફ કે તાવ આવવાની શક્યતા છે. આજે ભૂતકાળની ભૂલોમાંથી શીખવાની ખાસ જરૂર છે. શુભ રંગ છે જમ જાંબલી, શુભ અંક છે નવ. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે ભ, ફ, ધ તેમજ ડ. આજનો દિવસ ઉત્સાહપૂર્વક વિતાવશો. જીવનસાથી સાથે યાત્રા કે ખરીદીની શક્યતા છે. બાળકોના અભ્યાસ અથવા કારકિર્દી અંગે ખુશ ખબર મળી શકે છે. ધાર્મિક કામોમાં રુચિ વધશે. વ્યાવસાયિક સંપર્કો આજથી સારો લાભ આપી શકે છે. નવો ખર્ચ બનવાની પણ શક્યતા છે. શુભ રંગ છે પીળો, શુભ અંક છે ત્રણ. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
નિયોજન સાથે કરેલા કામમાં આજે સફળતા મળશે. ભવિષ્યની યોજના માટે આજે રોકાણ કરી શકો છો. પાર્ટનર સાથે અવ્યક્ત લાગણીઓ વહેંચી શકશો. પત્ની અથવા માતાના આરોગ્ય અંગે ચિંતા થઈ શકે છે. કોઈ ખાસ મિત્રનો સંપર્ક થઈ શકે છે. શુભ રંગ છે કાળો, શુભ અંક છે આઠ. કુંભરાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, સ અને શ. આજનો દિવસ સમજદારીથી દરેક બાબતને હાથમાં લેવાનું છે. આયો સહયોગીઓ તરફથી મુશ્કેલીઓ આવી શકે છે, પરંતુ તમારી બુદ્ધિથી તમે ઉકેલી શકશો. વેપારમાં નફો થવાની સંભાવના છે. ધાર્મિક કાર્યમાં યોગદાન આપશો. માનસિક તણાવ થોડીવાર માટે વધી શકે છે. આજનો શુભ રંગ છે સફેદ અને વાદળી. શુભ અંક છે છ. મીનરાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ અને થ. આજનો દિવસ ઘણો શાંતિદાયક અને લાભદાયક રહેશે. પરિવારજનો સાથે સમય વિતાવશો. અણધાર્યા સ્થાનેથી નાણાકીય લાભ થઈ શકે છે. લગ્ન યોગ જાતકો માટે શુભ રહેશે. લગ્ન યોગ્ય જાતકો માટે શુભ સમાચાર મળી શકે છે. આજે દાન અને પુણ્યના કાર્યો તરફ ઝુકાવ રહેશે. શુભ રંગ છે આસમાની, શુભ અંક છે બે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ રાશિફળ સામાન્ય આગાહીઓ પર આધારિત છે. વ્યક્તિગત કુંડળી અને ગ્રહોની સ્થિતિમાં આધારે પરિણામોમાં ફેરફાર થઈ શકે છે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને bhavi darshan યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને હા, કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો.